હોનું શું ભાવ હતું?
હોનું તો કોઈ ઢોકળી કુટાતું બધી. આ ઢોકળી રૂપું ને બીજું ને.
ના હોય.
રૂપિયા ક્યાંથી લાવો? એ જ કે બે 1.75 હાલતા રહ્યા ભાઈ.
તો ગાઈસ, એક કોમેડી વાત કરું.
પછી હવા રૂપિયો.
ફાઇનલી અમારી ગાડી ભટકી ગઈ છે અને સીધી જીઓ થી એરટેલ કે આઈડિયામાં આવી ગઈ એટલે ટાવર થોડું ઓછું પકડાય.
પછી વળી 1.75 કર્યા. અને પછી થોડે થોડે 12 મહિને ચેડી વળી 2 રૂપિયા કર્યા.
હેલો ગાઈસ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજનો વિડીયો છે અમારી ફેમિલી વિશે. અમારા ફેમિલીમાં કોણ કોણ જો હું તમને બતાવું. તો આ છે આ મારા દાદા
આ ટાળો ઘાટે એમ કરે છે.
અને આ મારા મમ્મી એ.
આ
તો મારા મમ્મી મારા દાદાની સેવા કરે. આ મારા મમ્મીના પાછા આ મારા મમ્મીના પપ્પા એ.
ધરતી તમે ટાળો ઘાટવા આવ્યા છો.
અને આ ધરતું બેઠી જો. તો અમે હોજ પડે તો બધા અમે આ ફેમિલી બધા ભેગા થઈને જ વાતો કરીએ. અને આ મારો ભાઈ ઊંઘ્યો હે અને આ હી મારા મોમો
એ તો છોકરી એમ. હા, એ થોડું જતું હતું. બસ બસ બસ.
મોબાઈલ જોઈ. અને જો આ મારા દાદાને પાછા કેટલા વર્ષ થયા?
બધું કાપી ગયો. બસ હવે રહેવા દો.
100 વર્ષ થયા.
ઓવે.
100 વર્ષ થઈ જાય મારા દાદાને તો પાછા એમ ખેમી બધી વખતે ના.
100 વરસ થયા, 100 વરસ.
હવે બસ રહેવા દો એટલું જ જોઈએ.
હા,
100 વરસ.
એ એટલું છે.
100 વર્ષ થઈ ગયા ના.
ઓવે.
મને નહીં મને લાગે.
તો એટલે મોબાઈલમાં શું કરે?
હવે મને નથી લાગ્યું.
કોઈ ના,
હા, આ તો આખો દાડી ફોન જ ગોચાવતી
એ ઘણું લાગ્યું. તમે આ તો તમે ખાવું પડે.
તારા શું ટમેટી થઈ?
હોય હે. તો ગાઈસ જો મારા દાદા
તમે ખાવાનું
લો લાવો.
હજી તો દાદાને 20 વર્ષ કાઢવાય ના.
એ વસમાં વસમાં બધું.
ના બોલો, આમાં બોલો મોબાઈલમાં.
કોક લાજી હે, ચપ્પલ લાજી હે કોક.
હે
આમાં બોલો.
જો તમારું શૂટિંગ ચાલુ હે.
હા, બોલો.
હા
તારું શૂટિંગ ચાલુ હે.
કે મારે કેમ કહો, મારે 100 વરસ ચાલશે એમ કહો, 100 વરસ છે. બોલો આમાં.
100 વર્ષ ત્યાં ના.
શું
આમાં બોલો.
જો ખાલી મારા દાદાને સંભળાય જોશું પાછું.
બોલો.
હે
તો ગાઈસ મારા દાદાને સંભળાય
મોબાઈલમાં બોલો.
શું બોલું?
ઓછું, પણ આમ દેખી કોઈ તો એમ કહો 100 વર્ષે એમ આટલું બધું શું કેવું?
કે મારે 100 વરસ છે એમ કહો. એમ કહો. એમ કહો.
100 વર
હા, મોબાઈલમાં બોલો.
100 વાર ઉપર થયો ને, ઉપર થયો હશે.
હા.
100 વર્ષ ના, 100 વર્ષ એને તો કોઈ ખબર 100 વર્ષ થયા હશે ના.
હોવે. એમ કહો, મારે 100 વરસ છે એમ કહો, બોલો.
100 વાર ઉપર થયા હશે.
100 વર.
તાજી રહે.
100 વર્ષ થયા ને.
હા, હો હું કરી 10 વર્ષ 10 5.
વધારે થયા, હો ઉપર થયા હશે.
વધારે છે.
હા.
110 છે એમ કહો.
હા,
ઉપર થયા હશે, ઓછા નહીં થયા હોય.
1.75 હાલતા રહ્યા ભાઈ.
તો ગાઈસ એક કોમેડી વાત કરું.
પછી વળી
ફાઇનલી અમારી
હા.
હવા રૂપિયો.
હા, પછી?
ગાડી ભટકી ગઈ છે
હે
પછી?
અને સીધી
પછી વળી 1.75 કર્યા.
હા.
જીઓ થી એરટેલ કે આઈડિયામાં આવી ગઈ એટલે ટાવર થોડું ઓછું પકડાય.
અને પછી થોડે થોડે 12 મહિને ચેડી વળી 2 રૂપિયા કર્યા.
હા.
પથરા ઉપાડે 2 રૂપિયા આવે, બે ત્રણ ચાર જણા થઈને ગમે
હા.
જો ખાલી મારા
જતા.
હા.
દાદાની વાતો આપણો પથરા ઉપાડતા ના.
કે આટલા પેલું મકાન રહ્યું એટલે જવું પડે એમને મજૂર પેલો હો બાહે બાહે મજૂર કોમ કરતા આમ દટલે ને પથરો તો ભૂકા ઉડાડી મેલે.
હા. આમ મારા ભાઈ શું? હા. અને મારા ભાઈ શું કરતી હતી?
હે તાઈ ભાઈ આ દોરીએ ઉપાડે એ હવા રૂપિયો મળે, હવા રૂપિયો મળે, રૂપિયો પેલો રૂપિયો મળે, વળી પાછા હવા કર્યો.
મારા ભાઈ અને નદી અને આ નદી તરબૂચ પણ એવા તરબૂચ એમ. અને નદી તરબૂચ વેણવા લાગે છે.
હે હવે
નદી તરબૂચ.
તરબૂચ વેણવા જતો નદીમાં હતા.
તરબૂચ
નદી
નજીક હા તરબૂચ વાવતા, તરબૂચ ને પટાટા.
નદી પેલા નદી જતા અમે ચેવડી. હે.
હા, પટાટા ખૂબ વાવતા બધું.
હા.
હે પટાટા ને સણા સણા વાટી રાખ મગ આવે બસ.
હા.
રૂપિયામાં કામ કર્યું? ચેટલામાં કર્યું કે બારો તમે કે રૂપિયામાં કામ કર્યું તમે? ડેમ ઉપર કેટલામાં કામ કર્યું?
ડેમ ઉપર તો ખાધું કામ કર્યું 20 વર્ષ જેવું.
તો ગાઈસ, પાછા મારા દાદા ઓભળે હી ઓછું,
20 વર્ષ જેવું કર્યું બટી.
20 વાર કામ કર્યું કે 20 વાર કર્યું?
ઓભળો ઓછું ને.
20 વાર કર્યું કામ?
હા,
હે
હા, કર્યું છે લે આ તો.
ટાપા ઠેઠ 20 વર્ષે પૂરો થઈ ગયો હતો.
હે ડેમ.
હા,
બીજું નાનું મોટું કામ હોય કે?
હા,
આ શું વાયુ એ?
વેલ છે.
આ પેલી વેલ નહીં
લક્ષ્મી આ હું જેવડી હતી ડેમ ફૂટ્યા તા, હું જેવડી હતી ડેમ ફૂટ્યા, હું નથી.
કોઈ હતો જ નહીં બતાવી ગયો. બે જણા તમે તો
એમ? ચી સાલમાં ફૂટ્યો તમે?
બડે
હા
હમ.
અચ્છા
હા
પેલો ફોન સાહેબ ટ્રેન હેરાળો તો કદૂરો હતો.
હા
અને તઈમાને વળી અમે બે જણા કોમે છે ને કે વળી રૂપાની ઓહળી દોઢ પાછી એ મજૂરી કી હોય.
હા હા, દોઢ પાસીની.
આ કોઈ બારોના મન હાજ હે કોનું તો કોઈ ઢોકળી કુટાતો બધી.
આ હોનું શું ભાવ હતું? હોનું હોનું શું ભાવ હતું?
આ ઢોકળી રૂપું ને બીજું રૂપિયા કે છે લાવ ટ્રેન કે બે ઓના કે રૂપિયો હોય ને
ના હોય.
હા,
થોડા થોડા ઓનો ખસાળો ને બે ઓના વળી બે ત્રણ ચાર ગોઠ્યું હોય બોચેલા નોખા નોખા.
અને પૈસા તો લાવે ને?
હે હે
પૈસા પૈસા તો લાવવાના?
પૈસા તો આલ દો કોઈ સરકાર
તમે કે હોનું કેટલા હાલતા મહિને પગાર કરતા હતા તમારા સરકાર?
એક કેને અમન પાછા હોદના બાર બાર પેલા તઈ માને આલે
બધા વાપરવાનો લોચો થઈ જાય ના.
બાર વાના રાજપાળી અને મને આલે 1.75 રાજપાળી.
12 હા, 1.75. હા,
એ કે પછી ગાડી મેલવા આવે ને ગાડી સવારમાં લેવા આવે લટીએ ગમે ગમે મને ક્યાં આવ્યો છે.
અને ખાવાના વાતો કરો કે પેલી ડેમની વાતો કરો છો.
વાહ, એક ફેર આપણે કયા વિડીયો ઉતારી તું એ લટિયા યાદ આવે? ચલો 18 મિનિટ હજી બોલ્યા હતા તો જૂની વાતો બધી કીધી હતી.
બસ. હા,
શું?
પછી હોજે કેટલા વાગે ઘેર આવતા તમે?
અભળાય ઓછું.
હે
હોજે કેટલા વાગે ઘેર આવતા હતા? મારો આશે ગોગળો
અમે હોજના તો પછી 12 વાગે, 12 વાગ્યા એટલે બંધ કરી નાખે કોમ.
એમ એમ.
હોજનો દાડે હાથમાં સાદું કરે
હા, હવે તો બધા થાય જાય છે.
કે પછી તે દાડે સાદું કરવું હોય ને તે દાડે આવવા જ ના મળે.
હા
દાડામાં કામ કરેલું હોય, નાસ્તા કરે ને આમ હા ઉત્સાહ હતો મળે.
હા,
બાપા અમારે આવું ને આવું નહીં રહ્યો, આવું થઈ જ જાય. શું કેવું, સમય આવશે.
હા,
આ તો ખાલી મોહ માયા હે ના.
મોહ માયા છે.
તો આ તો ભાઈ જિંદગી ભર ચો રહેવાનું આવું ને આવું ના.
ભલે કોણમાં બોલ, કોણમાં કોણમાં બોલ. તમે દાડે આવા તમે વખત તમે
એ તો બધા શરીર આવું જ થઈ જવાનું.
પાછળનું તો બટાટાના ચાર પાંચ રૂપાના બટાટા
અને હોય ને તો પથરા ઉપાડેલા કે એટલે ના.
20 વાર કોમ કર્યું ડેમનું.
બટી ચાર બટાટા હતા.
ઓ 20 વાર કર્યું કોમ.
અને 20 વર્ષ સુધી પથરા ઉપાડ્યા.
કોણમાં બોલ.
20 વર્ષ સુધી પથરા ઉપાડ્યા.
પથરા બટી એના 2 રૂપિયા મળતા.
હા હા, 2 રૂપિયા એટલે કેટલા મહત્વના
મજૂર કોઈ કામ કરતો હોય તેટલા જો લચ્યા તો મજૂરોને ભૂકા કાઢી નાખે, પણ મકરદમ તમારા જેવા ઊભા થકા હોય.
ના હોય.
હોવ, તું તો હવેળું કહેજો કે લટે નહીં કે ભાઈ તારા પગ ધ્રુજે છે, ના કહેતો પછી એવો એક્શન ઊભા રહીને મકરદમ ટોપીઓ વાળી વાળી ગીડાજી હોય કે ભાઈ પગ ધ્રુજે મત આવજો કે હું ને તો પછી રમત ઉપાડો કે.
તમે ચેડા ચેડા ઉપાડતા?
હે?
તમે ચેડા ચેડા ઉપાડતા?
અમે તો બસ મણનો ઉપાડતા, હું ગજેલો કરી ઈટેનો ગજેલો પેલો તાપડાનું સમેટની થેલિયાનું આ હું ભરૂડે પછી હું લેટ દે પછી હું મેલે બે જણા.
આ કાઠું પડી હા હા.
બહુ દી હું પગ ધ્રુજે.
એટલે મમ્મી હાથે હાથે પકડીને ફરે જાહેન ફરશે.
રગડીએ જ નહીં કહેતો.
અલા, એક કામ કરવું, બાપુ ટ્રેનમાં બેસી ગઈ આપણે, હેડો માર ખર્ચે લઈ જવું, હેડો જાવું તો તું બધા હંગાત.
ચો જાવું હે? રણુજા.
રણુજા જાવું ને?
હેડો.
કે અહીં ચો જાવ, હેડો આપણે બધા હંગાત વિડીયો ઉતાર.
રણુજા જ મારે રણુજા કઈ નહીં જાવ, હેડો રણુજા જતા આવો.
આ કોલો તો સીધું કે ડોહાને આ કોલો.
એક કામ કરો દરતુ, 2026 દાડે જ જો હેડો.
પહેલા દાડે?
જા મજા.
પહેલા દાડે આપણે પહેલા જવું એ.
સારા દર્શન થઈ જોય.
હે બાપુ.
બોલો, ફાઇનલ જાવું?
અને નદી તરબૂચ વાવડા છે, હું હતી, હું તરબૂચ વાવડાતા હતી હું.
છે ને?
નદી નદી.
મને યાદ આવી એ તને યાદ આવી.
ટોપો કોઈ વળી ઓબલ્યો એ ખરબૂજ વાવે ખૂબ, એક બાપડો ખૂબ હાલતો ટમાટા ખરબૂજ વાળી કીર માળી તો.
ચીવડી હતી. હે.
કીડ મારે.
હવે કીર માળી એ દહીંમાં ટોપી ઉપાડવા ગાડી ભરાવે પડી.
મરવાના હેડી જતા મરવાના પછી ક્યાં પડી છે એની હેડી.
આ વળતે આબાનું હેડ.
ઓહો, હું દાદી કેડી એક વાર શું ગાર વાળતો હતી ખબર હે?
હા, ગાર માર ને મરો ને વળી હવારમાં 9 વાગે ને અહીંયા જાતા ને.
કૂતરી આવી હતી ખબર હે? પેલો કુસીડો પકડ્યો તો ખબર હે? કૂતરી આવી હતી.
હોવે.
મેં કીધું પકડ, હું રમતી ગઈ ને રોહર ગાર હું હાથે જ જાતી મન ચકરી વાળી.
અને વંદન દાડે
બાજી દાસી લાવી તો દવા આવી.
દાડે હાથમાં હેડે છે.
હોવે, એવા દાડા.
જોખ વળતા વળતા તો અહીંયા દાંત ના એક જ છૂટી પાકડમાં.
અને બા અને પેલા ડૂચા ડૂચા કોણ ભરતું?
હે?
છોકરાને ડૂચા ભરતા ને?
ચોકણ.
હોવે.
આ ડૂચા પૂછ બાપુ.
ચોકણ બાપુ.
બાપુ, ડૂચા કોણ ભરતું છોકરાને?
હે?
બટકા ભરી ના ખાતા વકળા પડ્યા હતા ને તમે.
હોવા છોકરોને ખાઈ જાતે એવો કાળા પડે.
એ કઈ સાલમાં કાળ પડ્યો હતો?
તમે હતા?
અહીંયા આપણે
આ બા હતા?
56.
બાપુ હતા?
કુવો રહ્યો અહીંયા આટલી આટલી ખડો હતી.
હા.
એ પેલા આ દાદો ડોહો ને મોના ડોશી એક સવા મોમો ને તક લેવું એ ત્રે નાલ્યા જરકા એની બેન એક છોકરા લાલ્યો ને બેન અહીંયા નાલ્યા.
શું આલ્યું?
આ પેલા ડૂસો ભર્યો પેટી એ લોહી આપવા મોડ્યું.
કેની ડૂચો ભર્યો?
એને બાપે.
એના બાપે, હા.
પછી એ દાદો ડોહો પછી આવી લકડી ગવે લેતા કરીને જ્યાં ને ઓછી ઠેઠ શીખી જે દોલતરા ઉઠી ગયો એ તો હજી મત કે પછી દાદો ડોહો પાછા વળ્યા. મારી નો કરે ફોજમાં રાખે સહી ડોહો.
એ કેમ ડૂચો ભર્યો તો?
હા?
કેમ ભર્યો?
ભૂસી હો.
ભૂસા છે.
કાળ એવો કાળ હતો.
તો ગાઈસ, આજે અમે અમારી ફેમિલી સાથે મળીને ઘણી બધી વાતો કરી. તો અમને જે આગલા વિડીયોનો સપોર્ટ કર્યો એવો એવો સપોર્ટ કરતા રહેજો. અમે તમારા માટે કંઈક અલગ જ નવા નવા વિડીયો લાવતા રહીશું. તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.